જય માં ખોડલ મિત્રો, આજે આપણે વ્લોગ બનાવવાનો છે પહેલો દિવસ અને આજે આપણે જવાનું છે કાંગ. આ બેને છે કાંગ ચડાવવાની, બેને ઓ ઉતાવળ. આ બે કે હું ચડાવું, હું ચડાવું, અને આ તો મારો તો વારોય ન થવા દેતા. પછી મેં કીધું ચડાવ થવા દેતા, પછી મેં કીધું ચડાવો, અને આ ગઈ બેન બાસકા ચડાવતા ચડાવતા પડી જાય હેઠા, એટલે પછી ચડાવવાનું શરૂ કર્યું આપણે. આ નાખ્યું ત્રીજું, ચોથું, પાંચમું, બધી કાંગ ચડી ગઈ છે અને હવે આપણે જવાનું છે કુંડલા. તો મિત્રો, અહીંયા સાવરકુંડલામાં કામ શરૂ છે રેસ્ટ હાઉસ બનવાનું, અને આગળ જશું એટલે આપણે કામ શરૂ છે બ્રિજ બનવાનું. તો મિત્રો, અહીંયા કામ શરૂ છે બ્રિજ બનવાનું, એટલે આપણે જવું પડશે નીચેથી. એટલે આપણે બાજુમાં જે રસ્તો બનાવ્યો છે ત્યાંથી વયા જાય. આ કાઢેલું છે ડ્રાઈવર ગાર્ડ. અહીંયા હમણાં બની જાય બ્રિજ, પછી તો આપણા ઉપર ઉડાડે જવાનો આપણને. તો મિત્રો, આપણે શુદ્ધ ગુજરાતીમાં કહીએ તો આ છે આપણું ફાટક, આગળ આમાં આવશે ટ્રેન. આમથી આવી રહી છે ટ્રેન. તો મિત્રો, આ છે આપણે સાવરકુંડલા માર્કેટિંગ યાર્ડનો ગેટ, અને આપણે અહીંયા જ જવાનું છે અંદર. અંદર ગયા પછી આપણે અહીંયા કઢાવવાનો છે ગેટ પાસ. ત્યારબાદ ગેટ પાસ કઢવીને આ ભાઈને આવી ગઈ છે મજા, એટલે એ ભાઈ આ ગુસ્સા કરે છે. તો ચાલો આપણે ગેટ પાસ કઢવીને આવીએ. આપણે ગેટ પાસ કઢાવીને નીકળી ગયા છે યાર્ડ દીમના. મિત્રો, આપણે કાંગ ઉતારવાની છે હવે અહીંયા. તો મિત્રો, આપણે કાંગ નીચે ઉતરી ગઈ છે અને હવે હરાજી આવે એટલી વાર છે. હરાજી હવે શરૂ થઈ ગઈ છે અને આપણી કાંગ બાજુ બધા આવી રહ્યા છે.
50, 51, 60, 61, 74, 75, 80, 91, 90, 91, 94, 600.
તો આપણી કાંગ પાસે હરાજી આવી ગઈ છે.
હલો, 11. શૂટિંગ લઈ ગયો, શૂટિંગ લઈ ગયો.
ભાઈ, 411.
12.
411.
12, 12.
12. 15, 15, 16, 20, 25, 30, 40, 35.
એને
બોલો બીજાના.
અરે 36,
જેના હોય એને.
40, 40, 45,
50, 60.
હા, બોલ્યા તો ખરા પણ.
બોલો હવે, બોલો.
રેડી રેડી, બરોબર છે ને, વ્યાજબી ભાવ કીધા.
460.
460 થાય ભાઈ.
હાલો જીગા આપણે.
તો આપણી કાંગ છે 460 રૂપિયે. તો આપણા કાંગનો તોલ આવી ગયો છે. આ લોકો કાંગ જોખે છે.